પ્રસન્નતાના આંસુ આવ્યા કે જે વરરાજાનું વર્ણન કરે છે એ મહાદેવ સિવાય બીજો કોઈ હોય નહીં. મને મારો મૂળ પુરુષ પ્રાપ્ત થશે. હિમાલયે નારદજીને પ્રાર્થના કરી, આપ કહો એટલા જપ કરાવીએ, તપ કરાવીએ, આપ કહો એવા અનુષ્ઠાન કરીએ, પણ મારી દીકરીને આવો પતિ મળે એમાં ફેરફાર ન થઈ શકે. કહ મુનીશ હિમવંત સુનુ. મુનીશ નારદજીએ કહ્યું, હિમાચલ સાંભળો. કહ મુનીશ હિમવંત સુનુ જો વિધિ લિખા લીલાર. વિધાતાએ જે લલાટમાં લખ્યું છે, દેવ, દનુજ, નર, નાગ અને મુનિ પાંચ ગણાવ્યા, એમાંથી કોઈ મટાડી નહીં શકે. આ તો નિયતિ છે, આ થઈને રહેશે. પણ દેવ લેખને નહીં બદલી શકે, પણ તમારી દીકરીને જો મહાદેવ મળી ગયો તો એ બે જણનું ભજન કરશે, એના લેખ બદલી જશે સાહેબ, એનું પ્રારબ્ધ બદલી જશે. જો દેવને બદલે દેવ નહીં કરી શકે, દેવ દનુજ નહીં બદલી શકે, પ્રારબ્ધના લેખને કોઈ બદલી શકતું નથી મહારાજ. પણ એક છે, મેં વરના જે જે દુર્ગુણ બતાવ્યા, દોષ બતાવ્યા, એ મારા અનુમાન પ્રમાણે શિવજીમાં છે. નારદે કહ્યું, જો શિવ તમારી દીકરીને પતિ તરીકે મળે તો આ દુર્ગુણ સદગુણ બની જશે અને જગતમાં તમારો ડંકો વાગ. પણ શંકર એમને નહીં મળે, એના માટે તો બહુ તપ કરવું પડે. તમારી દીકરી આ નાની ઉંમરમાં તપ કરે, અને આ પાર્વતીએ નાની ઉંમરમાં તપ કર્યું ત્યારથી આપણે ત્યાં હજી આ રિવાજ, આપણી કુમારી કન્યાઓ જ તપ કરે છે, કુમારા છોકરાઓ કાંઈ તપ નથી કરતા. એ તો બાઇક ઉપર બેઠા બેઠા ફોન જ વાતો જ કરતા હોય છે. પણ એ ધંધો દીકરીઓએ તપ કર્યું છે એટલે એ મોળાકાતના વ્રત કરે છે, ગૌરીના વ્રત કરે, આ ત્યારથી શરૂ થયું. આ કન્યાકુમારી હિમાલયની, એને તપ કરવાનો આદેશ આપ્યો અને નારદજી કહે કે તપ કરશે તો એનું શિવ પ્રાપ્ત કરશે. આશીર્વાદ આપીને નારદજી જતા રહ્યા. માતા પિતા બંને એકાંતમાં વિચાર કરે કે શું કરવું, ઘર અને વર અનુરૂપ ન હોય તો આપણે દીકરીને ન અપાય, અને જોયા વગર આવા પતિને જો દીકરી આપશું તો લોકો કહેશે પહાડની બુદ્ધિ કેટલી, પહાડ જેવી જ હોય ને, પોતાની દીકરીને માટે આવું વિચાર્યું. હવે તો એક જ ઉપાય છે, શિવને પ્રાપ્ત કરાવવા હોય તો દીકરીને આપણે જ કહેવું પડશે કે તપ કરો, અને તપ કરવાની ઉંમર આપણી થઈ છે, દીકરીને કેમ કહેવાય. સવાર પડે છે, હિમાલયને મહિના દીકરીને તપ કરવા જાઓ એમ કહે એને બદલે જીભ ઉપડતી નથી. ત્યારે દીકરી બોલી, પિતાજી, ભારતની દીકરીની સમજણ તમે જુઓ. ધીરે રહીને કીધું કે પિતાજી, માં, મને પ્રાતઃકાળ થવાના સમયે એક સપનું આવ્યું. હા બેટા. એ સપનામાં એક સુંદર ગૌર વિપ્રવર મને દેખાયા, બ્રાહ્મણ. એણે મને એમ કહ્યું કે તપ કરવા જાઓ તો શિવ મળશે. માં, હું તપ કરવા જાઉં? જે વાત મા બાપે કરવાની હતી એ દીકરીએ સામેથી રજૂ કરી. અને પછી તુલસીદાસજીએ તપના મહિમાનું વર્ણન કર્યું છે. તપનો બહુ મહિમા છે આપણા દેશમાં. તપબલ રચઈ પ્રપંચ વિધાતા. બ્રહ્માજી આ સૃષ્ટિની ઉત્પત્તિ તપના દ્વારા કરે છે. અહીંયા ફોર્મ કામે ન આવ્યું, ફ્રોમ કામે આવ્યું. કોના થ્રુ? ઓલાથી નહીં, આ તપને લીધે કામ થયું. તપબલ રચઈ પ્રપંચ વિધાતા, તપબલ વિષ્ણુ સકલ જગતરાતા. તપના બળથી વિષ્ણુ બધાનું પરિપાલન અને તપબલ શેષ ધરઈ મહિધારા. શેષનારાયણ તપના બળથી પૃથ્વી, શંકર ભગવાન તપના બળથી સંહાર, બધાના મૂળમાં તપ છે. દીકરી તપ કરવા ગયા છે પાર્વતી, અને તુલસીદાસજી એના તપનું બહુ મોટું વર્ણન કર્યું છે. ફળફૂલ ખાય છે, અન્ન છોડ્યું, ફળફૂલ છોડ્યા, અને પછી તો ખાલી પાંદડા ખાય છે પાર્વતી. અને પછી લીલા પાંદડા નહીં, સુકાઈને નીચે પડી ગયા હોય સૂકા પાંદડા ખાવા માંડ્યા શિવને પ્રાપ્ત. અને છેલ્લે તો એવું તજી એવું સુખાને એવું પર્ણા, સૂકા પર્ણો. અને તે દિવસથી નામ પાર્વતીનું અપર્ણા પડ્યું છે. અપર્ણા એનું નામ થયું, જેને પર્ણ આહાર પણ છોડી દીધો. દિવ્ય તપ થયું છે. આકાશવાણી થઈ, હે ગિરિરાજકુમારી, ધન્ય હો, આપના સમાન શિવને કોઈ આરાધ્યો નથી. રાઉત બાપાનું એક પદ છે, આરાધ્યો તને જો હોય અમે એકને, હૃદયમાં હોય નહીં બીજો ભાવ, તો વૃષભે ચડીને વહેલો આવજે, અમારે કાંઈ નથી જોતું, પકડીને ધોવા છે તારા પાય. આરાધ્યો હોય તને જો એકને. ધન્ય હો પાર્વતી, ધન્ય હો, તમને શિવ મળશે. પિતાજી બોલાવે ત્યારે હવે તપ છોડીને ઘરે જજો અને સપ્ત ઋષિઓ તમને મળે ત્યારે માનજો કે અમારી વાત સાચી છે. આકાશવાણીએ ફલશ્રુતિ કહી દીધી છે. આ બાજુ સતી દેહમાં યજ્ઞ બાળી દીધો, હિમાલયને ત્યાં જન્મ્યા, એમણે તપ કર્યું, આકાશવાણીએ વરદાન આપ્યું. શિવે શું કર્યું? તુલસીદાસજી લખે છે, ઉમા ચરિત્ર મેં સંભળાવ્યું, પણ હવે શંકરનું ચરિત્ર સાંભળો. પાર્વતીના વિયોગમાં ભગવાન શિવ વિશેષ વૈરાગી બનીને ફરવા લાગ્યા. પ્રેમ તો અન્યોન્ય હોય ના, દોનો ઓર પ્રેમ પલતા. ક્યાંક મહાત્માઓની પાસે રામકથા વર્ણન કરે, ક્યાંક વળી મહાત્માઓની પાસે રામકથા શ્રવણ કરે, ક્યાંક વળી રામ નામનું સ્મરણ કરવા બેસી જાય. શિવજી એકલા એકલા સતીના વિરહમાં આવી રીતે ફરે છે. એમાં એક જગ્યાએ બેસીને ભગવાનનું ધ્યાન કરતા શિવજી સમા ધ્યાનમાં ડૂબી ગયા છે. સમય વીતવા લાગ્યો છે. આ બાજુ શંકરના નેમ અને પ્રેમને જોઈને ભગવાન રામ પ્રગટ થયા છે. શિવજી આંખો ખોલી, મહારાજ બોલે, હા મહાદેવ, હું પ્રસન્ન થાઉં એટલે લોકોને કહું કે વરદાન માંગો, પણ આજે હું તમારી પાસે માંગવા આવ્યો છું. પ્રભુ શું? કે તમે પાછા લગ્ન કરો, પાર્વતીની સાથે તમારા લગ્ન થાય, સ્વીકાર કરો. શિવજી કહ્યું, મહારાજ મેં તો સતીનો ત્યાગ કર્યો છે. બોલે, આ સતી નથી, પાર્વતી છે. બુદ્ધિનો ત્યાગ કરાય, શ્રદ્ધાનો ત્યાગ ન કરાય. બુદ્ધિથી નીકળી જવાય, કારણ કે બુદ્ધિ છેક સુધી કામ નથી આવતી સાહેબ. બુદ્ધિ પર પરમ તત્વ બુદ્ધિથી પર બતાવેલું તત્વ છે. શ્રદ્ધાની તો કાયમ જરૂર પડશે. ભગવાન શિવે આ પાડી છે. દેવતાઓ બહુ રાજી થયા. કામદેવની કથા આવી આદિ આદિ બધું હવે ટૂંકમાં તમને કહી દઉં. અને આ બાજુ સપ્તઋષિઓને પરીક્ષા કરવા મોકલ્યા. પાર્વતી અત્યંત શરણાગતિ, દિવ્ય શરણાગતિમાં પાસ થયા છે. શિવ સ્વીકાર કરશે. શિવજીને કહી દીધું કે મહારાજ, પછી કામદહનની કથા છે ને બધી શિવપુરાણમાં પણ આ બધું વિસ્તૃત વર્ણન છે. આ બાજુ ભગવાન શિવને જ્યારે પરણવાની હા પાડી ત્યારે દેવતાઓ બહુ પ્રસન્ન થયા છે અને દેવતાઓ શિવજીને શણગાર કરવા લાગ્યા. એનું તુલસીદાસજીએ થોડુંક વર્ણન કર્યું. શિવરંજન શિવહી શંભુગણ કરહી શૃંગાર, જટા મુકુટ કુંડલ કંકન
પહેરે પ્યારા, તન વિભૂતિ પટ કે હરિ છાલા.
ગરલ કંઠ નર શિર અશિવ વેશ શિવ
નામ કૃપા.
શશી લલાટ સુંદર શિર
ગંગા નયન ઉપવીત ભુજંગા.
કર ત્રિશૂલ અરુ ડમરુ વિરાજા.
ચલે બસહ ચડી બાજહી બાજા.
શિવના ગણોએ ભગવાન શિવને વરરાજા તરીકે શણગારવાનું શરૂ કર્યું. મુકુટની જરૂર પડી તો જટાનો મુકુટ બનાવ્યો. મુકુટ ઉપર મોર હોવો જોઈએ તો શિવજીના સૂચનથી સાપને મુકુટ મોર બનાવ્યો. કાનમાં કુંડળ, હાથમાં કંગણ, બાજુ બંધ, કટી મેખલા, આ બધામાં સર્પને લપેટ્યા છે. શિવજીના શરીર ઉપર વરરાજો તૈયાર થાય છે. તાજી ભસ્મનો લેપ કર્યો છે. હાથમાં ત્રિશૂલ અને ડમરું છે. ભાલમાં ચંદ્રમા છે. શિર પરથી ગંગા વહે છે. નયન તીન ઉપવીત ભુજંગા, ત્રણ નેત્રો છે અને સર્પોની યજ્ઞોપવીત ધારણ કરી છે. મર્યાદા ખાતર એક મૃગચર્મ લપેટ્યું છે. આવું સ્વરૂપ શિવજીનું. નંદી મહારાજની સવારી થઈ છે, વાહન તરીકે નંદીને પસંદ કરી. સંક્ષેપમાં કહી દઉં રામજન્મ સુધી પહોંચવા માટે. અને શંકરના ગણો ને બધા બારાતીઓ ભેગા થયા. દેવતાઓ બધા પોતપોતાની રીતે તૈયાર થઈને આવ્યા છે અને મજાક કરે છે. શિવનો વેશ એના ગણોને જોઈને વિચાર કરે કે કન્યાનું શું થશે જેને આવો પતિ મળશે. બધા વિનોદ કરે. લગ્નમાં તો વિનોદ જ હોય ને, સીધી વાત છે. પણ દેવતાઓના વ્યંગ વચનો, હરિના વ્યંગ વચનો સાંભળીને ભગવાન શંકર કહે, એ સ્વાર્થ તમારો છે કે હું પરણું અને દીકરાનો જન્મ થાય તો પેલો તારકાસુર મરે અને તમારા ભોગ જે છીનવાઈ જાય છે એ બચી જાય. તમારો સ્વાર્થ છે, છતાંય મારા લગ્નમાં તમે મારી મજાક કરો છો, મારી સંખ્યા ઓછી છે એટલે. આને શંકર ભગવાને વિનોદનો સુંદર જવાબ આપતા હોય એમ પોતાના અંગત ગણોને કીધું કે સાબર મંત્રનો ઉપયોગ કરો.
યાદ છે ને તમને સાબર? હા, યાદ છે. એક સાથે સમૂહમાં એ મંત્રનો જાપ કરો. અને આ જગતમાં જેટલા સ્મશાનો હોય, સ્મશાનમાં જેટલા ભૂત પ્રેત હોય એ બધાને બોલાવો કે બાપ પરણે છે. અને સાબર મંત્રનો જ્યાં જાપ કર્યો ત્યાં તો દુનિયાભરમાંથી ભૂત પ્રેત ભેળા રાગે ભૂત એ કૈલાસ વાળો કાગડા ભૂત પ્રેત. અને એનું વર્ણન કરતા તુલસીદાસજી છંદબદ્ધ વાતો કરવા લાગ્યા. તનુ છીન કો અતિ પીન પાવન કો અકાવન ગતિ ધરે ભૂષણ કરાન કપાલ કર સબ
સબ સોનિત તન ભર હર શ્વાન સુવર સુકાલ મુખ ગન વેશ અગણિત કો ગને.
બહુ જીનસ પ્રેત પિશાચ જોગી જમાત
બરનત નહીં
બને. બહુ જીનસ પ્રેત
પિશાચ જોગી જમાત બરનત નહીં બને.
હિમાલય તો પર્વત છે અને તેથી એણે જે મહેમાનોને બોલાવ્યા એનું વર્ણન રામાયણમાં છે. સમુદ્ર મહેમાન તરીકે લગ્નમાં આવ્યો છે. માંડવા પક્ષે સમુદ્ર આવ્યા, બધી જ નદીઓ આવી છે ગીત ગાવા માટે. મારા મહાદેવ અને ભવાનીના લગ્ન ગીત ગાવા બધી નદીઓ. આ પ્રકૃતિમાં કેવું કેવું સજીવ આરોપણ કરી રહ્યા છે. નદીઓ આવી છે ગીત ગાતી ગયા, ટોળા ને ટોળા બધી નદીઓ આવે. મંદરાચળ પર્વત આવ્યો, વડીલ આવ્યો. લગ્નમાં નહીં આપણે વડેલાને અનુભવીઓને બોલાવીએ તો બે પાંચ જણા બેઠા હોય તો સારું લાગે. મોટા વડેલા. મંદરાચળ આવ્યો છે, મેરુ પર્વત આવ્યો છે. આ બધા જ મોટા મોટા પર્વતો જેટલા છે આ જગતમાં એ બધા જ એ વખતે આવ્યા છે. પ્રકૃતિના કહેવાતા જડ તત્વોમાં સજીવારોહણ કરી અને બધાના હિમાલયને ઘરે મહેમાનો થયા છે. અહીંયા ભૂત પ્રેતનું ટોળું ભગવાનની સાથે બારાતી, કેટલાક શરીરમાં હાવ દુબળા, કેટલાક બહુ રુષ્ટપુષ્ટ, કેટલાકને માથા, કેટલાક માથા વગરના ખવી, આવું બધું વર્ણન છે. કેટલાકના મોઢા મનુષ્યના છે, કેટલાના કૂતરાના મોઢા છે, ખરના મોઢા છે, શિયાળના મોઢા છે, વરાહના, આવા બધા વિચિત્ર ભૂતો આવ્યા છે, યોગીઓ આવ્યા છે. આ બધા બારાતમાં આવ્યા છે. શિવજી નંદી ઉપર બેઠા છે અને આખો સમાજ ગયો હિમાચલ પ્રદેશમાં. સ્વાગત સમિતિ સ્વાગત કરવા માટે આવી છે અને ભગવાન શંકરને નંદી ઉપર બેઠેલા જોઈ અને જ્યાં માળા પહેરાવવા જાય, શંકરના ગળાના સર્પને કોઈ આવી રીતે માળા પહેરાવે એવો અનુભવ નહીં. એને એમ થયું કે આ લોકોમાં કોઈક અમારા મહાદેવ ઉપર એટેક કરવા આવ્યો, આ માળા લઈને એટેક કરવા. એટલે શંકર ભગવાનના સાપે એ જે પ્રમુખ હતો સ્વાગત સમિતિનો, એના કપાળમાં જે દંશ દીધો છે, એક ફેણ મારી દે, આખો એક જ મિનિટમાં લીલો કાચ થઈ ગયો, નસ નસમાં ઝેર બેઠું, ચક્કર ખાઈને પડી.
અહીં આરતી થાય છે ને, તો એક મહારાજ જે રીતે ચકરાવો લે છે પાછળ, નાની નાની કરતા લે એમ બધાને આમ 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 બધા બેહોશ થઈ ગયા. બાપ શંકર ભગવાને પોતાના ગણોને પૂછ્યું છે કે આ બધા કેમ પડી કેમ ગયા? આપણો દીદાર કરીને એને સર્પ કરડ્યો છે, હવે કેમ થશે? લગ્નમાં આવી રીતે તો કે આમાં કેટલા જીવતા રહેશે એ ખબર નહીં, તો પછી લગ્ન અટકશે? હવે એ તો ખબર નહીં, પણ હવે આપણે આવી રીતે આવ્યા અને આ તમારો સર્પ એને અડી ગયો, એમાં શું છે? પછી આપણે શું? તો પછી આપણા ઉતારક પૂછવું કોને? બધા બે હોશ છે. કોક તો અડધો બરધો જાગતો હશે, એટલે બે ગણો આમ આખું બધું આમ મેદાન ભરાઈ ગયું, બધા પડી ગયા હતા. એમાં થોડોક અડધો પડધો જાગતો તો એની પાસે જઈને શંકરના ગણોએ કીધું કે ભાઈ સાહેબ, હા હરિઓમ, ડસકા ખાતો ખાતો હરી ઓમ, પાછું હોઈ ગયો. ગણોએ પૂછ્યું અમારા ઉતારા ક્યાં છે? આ વરરાજા છે, અમે જાણ્યા અમારા ઉતારા. બોલે તમારા ઉતારાની અમને ખબર નથી, અમારા ઉતારા હવે ઉપર થવાના છે. યદગતવાન નિવર્તન્તે, ત્યાંથી પાછું કોઈ દિવસ અવાશે નહીં. અને પછી પૂછતા પૂછતા મારો મહાદેવ હિમાચલ પ્રદેશના રાજભવન પાસે ગયા છે, જ્યાં મહારાણી મૈના વરરાજાને પોખવા માટે સ્વર્ણ થાલ અને આરતી સજાવીને આવે છે. કથા એમ કહે છે કે શંકરના એ રુદ્ર રૂપને જોતા મૈના ભયભીત થઈ ગયા અને આરતી પડી ગઈ. એના બે અર્થો કર્યા છે. દીવા ઉલાઈ ગયા. હવે લગ્નમાં વરરાજાને પોંખે એમાં દીવા ઉલાઈ જાય તો અપશુકન કહે. જળની લોટી હતી એ ઊંધી વળી ગઈ, અપશુકન કહે. પણ મૈનાને એમ થયું કે આની મારે આરતી શું ઉતારવી? જેના ભાલમાં ચંદ્ર હોય એને આગળ મારા દીવાનું, અને જેના જટામાંથી ગંગા વહે એમાં મારે આટલી લોટીનું ગંગાજળ શું આમાં કામ આવે? આવા બધા સુંદર અર્થો પોઝિટિવ નીકાળ્યા અને મહારાણી મૈના બેહોશ થઈ ગયા. આવું ભીષણ રૂપ જોયું. શંકર ભગવાન નંદી ઉપર બેઠા બેઠા એક ગણને નજીક બોલાવીને કીધું કે આ બેન કોણ છે? આ બેન પડી ગયા એ કોણ છે? એટલે ગણે કીધું એ બેન નથી. તો કોણ છે? એ તમારા સાસુ છે. એટલે શંકર ભગવાને પૂછ્યું કે સાસુ કઈ જાતનો પદાર્થ હોય? શંકર ભગવાન, હું વિનોદ કરું, ગુજરાતીમાં બોલ્યા, આ બેન કોણ છે, આ કેમ પડી ગયા? હા, આપણી કાઠિયાવાડી ભાષા. કારણ સોમનાથ એ પ્રથમ શિવલિંગ છે સાહેબ, અને ગુજરાતનો દેવ સોમનાથ, એને ગુજરાતી ભાષામાં બોલવું જ જોઈએ સાહેબ. એ ગુજરાતીમાં ન બોલે તો કેમ ચાલે? એટલે ગુજરાતીમાં બોલ્યા. આ બેન કોણ છે? એને હું શું થયું એમ નહીં, હું થઈ ગયું છે, એ હું કેમ ગયા છે? એની આંખો પૂરેપૂરી ખુલ્લી નથી ને પૂરેપૂરી બંધ નથી, એનું કારણ શું છે? હું હંમેશા આ પ્રસંગે કહું, મારે નાથદ્વારામાં કથા હતી, નાથદ્વારામાં કે કંઈક બીજી હતી, મદનભાઈની કથા હતી, અને પેલું મહાભારતના જે નીતિન ભારદ્વાજ જે કૃષ્ણ બન્યા એ એમની એક નૃત્ય નાટિકા કે એવું કંઈક હતું.